આરટી અંતર્ગત ખાનગી શાળાની અંદર પચીસ ટકા પ્રવેશ આપવા માટેની જે જોગવાઈ છે જે અંતર્ગત જે વાલીઓએ આવકના ખોટા પુરાવા રજૂ કરી અને પ્રવેશ મેળવેલ છે તે વાલી વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે શાળાના આચાર્યને અધિકૃત કરવામાં આવ્યા છે હાલ સો સો જેટલા એડમિશન કચેરી દ્વારા રદ કરવામાં આવ્યા છે એ પૈકી અડસઠ જેટલા વાલીઓની વિરુદ્ધમાં આચાર્યને અધિકૃત કરી પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે અધિકૃત કરી દેવામાં આવ્યા છે વાલીઓની આવક જોવા જઈએ તો એક એક કરોડની લોન લીધેલી હોય આઈટીઆર રિટર્ન જે છે કારણ કે આવકનું પ્રમાણપત્ર દોઢ લાખનું રજૂ કરે છે જ્યારે આઈટી રિટર્ન ત્રણ લાખ ચાર લાખ પાંચ લાખના આઈટી રિટર્ન પણ ભર્યા હોય તેવા વાલીઓ જોવા મળે છે જેથી કરીને એવા વાલીઓની આ વાલીઓના પ્રવેશ વર્ષ બે હજાર ચોવીસ પચીસ પૂર્ણ થઈ વિદ્યાર્થીઓના પ્રવેશ રદ થશે આરટી અંતર્ગત વાલી ઈચ્છે તો એ જ શાળાની અંદર પ્રવેશ ચાલુ રાખી શકશે ફી દઈને અથવા તો અન્ય શાળાની અંદર આ વાલીઓ પોતાના બાળકનું એલસી લઈ અને પ્રવેશ મેળવી શકશે એ વાત કરીએ પ્રમાણે કે આવક એક લાખ પચાસ હજાર કરતા વધુ હોય પરંતુ આવકનું પ્રમાણપત્ર ખોટું રજૂ કર્યું હોય અથવા તો મામલતદાર પાસેથી ખોટું મેળવી અને આ લાભ લીધો હોય તેવા વાલીઓની વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટેની સૂચના આપવામાં આવી છે